રાધનપુર તાલુકાના છાણિયાથર ગામે વરસાદના પાણી છસો હેક્ટર જમીનમાં ભરાઈ રહેતા ખેડૂતોએ વાવેતર કરેલા તમામ પાકો નિષ્ફળ થયા છે પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના છાણિયાથર ગામે વરસાદના કારણે ખેડૂતોએ વાવેતર કરેલ છસો હેક્ટરની અંદર પાક નિષ્ફળ વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ રહેતા ખેતરોમાં વાવેતર કરેલ બાજરી જુવાર અડદ કઠોળ એરંડા જેવા વાવેતર કરેલ પાકો છસો હેક્ટરની વાવેતર કરેલ તમામ પાક નિષ્ફળ જતા તેના ગામ લોકોને ખેડૂતોની માંગણી ઉઠવા પામી છે કે ગુજરાત સરકાર તાત્કાલિક ધોરણે છાણિયા થર ગામે સર્વે કરાવી ખેડૂતોને થયેલ કરોડો રૂપિયાના નુકસાનનું વળતર આપે તેવી માંગણી ઉઠવા પામી છે આ પ્રસંગે ગામના સરપંચ ભોજાભાઈ વીરાભાઈ આહિર અને ગામના અગ્રણીઓ જેમાં ડુંગરભાઈ સવાભાઈ આહિર અને રામાભાઈ મહાદેવભાઈ આહિર અને ભોજાભાઈ અમથાભાઈ અને બાબુભાઈ ભૂરાભાઈ અને આહિર ભોજાભાઈ મહાદેવભાઈ અને અન્ય ગામના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા ખેડૂતોની માંગણી ઉઠવા પામી હતી કે વરસાદી પાણીનો નિકાલ ન હોય સરકાર શ્રી વરસાદી પાણીનો કાયમી નિકાલ કરે અને ખેડૂતોને થયેલ નુકસાનનો સર્વે કરાવી વળતર આપે તેવી માંગ ઉછવા પામી હતી આ પ્રસંગે ગામના લોકો દ્વારા ભારતીય જનતા પાર્ટી અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને મત આપ્યા હતા તેવો ઉલ્લેખ કરી અત્યારે ખેડૂતોને થયેલા નુકસાનની માંગણી કરી હતી નર્મદા નિગમની કેનાલના કારણે ગામના ખેતરોમાં પાણી ભરાઈ રહેતા કેનાલો પર કોઈપણ જાતની નાણાં મૂકવાની વ્યવસ્થા કરે તેવી ખેડૂતોની માંગણી ઉઠવા પામી હતી ખેડૂતોને થયેલા નુકસાનનો તાત્કાલિક ધોરણે વળતર આપે તેવી માંગણી કરવામાં આવી હતી રિપોર્ટ ભરત સથવારા સિટી ગોલ્ડ ન્યૂઝ પાટણ મારું નામ ભોજાભાઈ વીરાભાઈ ગામ સાણિયાધાર સાણિયાધાર ગામનો હું સરપંચ છું મારા ગામને વરસાદી વરસાદ ખૂબ હોવાથી ગામના ખેડૂતોને ખૂબ નુકસાન ગયેલું છે તો સરકાર સરકારશ્રીને વિનંતી કે વળતર વહેલાસર સર્વે કરાવી અને બધાને જે એનડીઆરએફના નિયમ મુજબ જે ચૂકવે એ મારા ગમની વળતર મળવું જોઈએ બીજું કે પાક નિષ્ફળમાં એરંડા જુવાર બાજરી અડદ ખૂબ મોટા પ્રમાણમાં બધો નાશ થઈ ગયેલો છે હાલમાં પાંચ હજાર જેટલા મારા ગામને પશુઓ છે તો તેને પણ ઘાસચારાની મુશ્કેલી પડી રહી છે તો સથવારે સરકાર તાત્કાલિક આનું નિરા નિરાકરણ લાવે અને મારા ગામને પાણીના નિકાલની

એના માટે ખેડૂતોને વળતર ચૂકવવા વિનંતી છે આ સર્વે ગામ એ મોદી સાહેબને ખૂબ મોટ ખૂબલે ખોબલે વોટ આપ્યા છે છતાં આ કોઈ અધિકારી દેખાણા નથી અને કોઈ જાતનું સર્વે પણ થયેલું નથી તો બહુ મોટું નુકસાન નુકસાન છે મગ બાજરી ગુવાર તમામ કઠોળ જ્યાં એરંડા બધું નુકસાન થયેલું છે તો તત્વરે સર્વે કરાવી અને સરકાર શ્રીને વિનંતી કે આનું ભરપાઈ કરે અને વળતર ખેડૂતોને ચૂકવે અત્યારે ખેડૂતો પાસે કાંઈ પણ નથી લોનો લઈ અને દિવસો કાઢે છે નિરણ માટે પણ કોઈ વસ્તુ નથી ગામની અંદર પાંચ હજાર જેટલા પશુઓ છે છતાં કોઈ ખવડાવવા માટે આનો રસ્તો નથી કે નિકાલ નથી તો સરકાર શ્રીને વિનંતી કે જલ્દી આનો નિકાલ લાવે અને તત્વરે આની સર્વે કરાવે મારું નામ લક્ષ્મણભાઈ દુદાભાઈ અહીં ગામ સાણિયા છાણીધાર ગામના આયર બાબુભાઈ ખેડૂત છું હું અને આ ગામની જમીન પાંચસોથી છસો હેક્ટર જમીનમાં પાક નિષ્ફળ ગયેલ છે આપ જોઈ શકો છો પાછળ વેઝ્યુઅલ પાણી ભરાયેલા છે અને આ વિસ્તારના લોકોએ મોદી સાહેબના નામથી ખૂબ વોટ આપેલા છે અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ વિનંતી કે અહીંયા વળતર આપે સર્વે કરાવે અને લોકોને જે પણ એસડીઆરએફ મુજબ જે વળતર આપવાનું થાય એ કરાવ આપે અને અહીંયાથી પાણીનો પણ નિકાલ કરવાની વિનંતી છે અને આપના માધ્યમથી એ પણ વિનંતી કે હજી ડિસેમ્બર મહિના સુધી આ જમીનમાં વરાપ આવે એમ નથી એટલે સતત બે ત્રણ વર્ષથી આ ખેડૂતોને પોતાનો પાક વિસ્ફળ જાય છે તો આપને વિનંતી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી અને કૃષિ મંત્રી રાઘવજીભાઈને પણ વિનંતી કે આ ખેડૂતોને વળતર આપે